જો અત્યારે આપણે ધૂ કચરા કામ કરવાનું હાલે છે. કાલકા બધો સામાન પડ્યો છે ને, આમાં થાંભલા ઉટકે છે આ ફેરીના ને એવા બધા. હલકા જો આપણે ઝુમર ઉતાર્યા હતા એ તો આપણે અહીંયા ગોઠવી દીધા, જોઈ લ્યો. નાની આપણે પાછળનો કેમેરો કરીને બતાડી જીનાની.
રામ રામ, જય માતાજી.
હમ
હા, જો અભિમાન સાંભળા કાઢ્યા હે, ધૂળ કચરા કર્યા ને એટલે આ પાનબાઈ માંડવો છે ને, મહેમાન આવે.
હમ હા, બધા મહેમાન તો અહીંયા જ આવશે આપણે. કેમ પાનબાઈનો મારલો એટલે આપણે બધા અહીંયા આવે, મહેમાન ને એવા બધા અહીંયા આવે ચા પાણી પીવા.
કાંઈ એટલે હા,
એટલે આપણે તું કચરા કરી હી કાનાની.
હા, ધૂળ કચરા કર્યા, ધૂળ કાઢી વાળ્યું. હવે આ
જો આમ ગાડલા ને એવું બધું પડ્યું છે કા
આંબા ઝાડવા કેવા થઈ ગયા છે.
મોટો થશે એટલે તો સાયો થાય છે જાન જેવો.
કાલ તો આ બે દી લગી હોય ને હમી.
આ પણ બિહારવા ક્યાં બધાને, એટલે આપણે વેંડી હમી કરી નાખી. એટલે હવે અહીંયા બધે પંચકાન થઈ ગઈ કાનાની. આલકા કામ હી નાસા હું આવી ગયા છે, ખાઈ છે. જય માતાજી અસા ઉમા.
રામ રામ, જય માતાજી.
હમ
અત્યારે વાગી છે પોણા બાર અને આપણે સો વાગ્યાના કામે વાગી ગયા હતા અને હવે કામેથી આવીને બપોરો કરવા બેઠા છે.
હમ
અને અમારા સતી પાનબાઈનો માંડવો છે બેનનો, હવે ધૂ કચરાનું કામકાજ હાલે છે તો અને આપણે પણ માતાજીને એમ માતાજીની સુબી ધોઈને અને ગંગાજળ છાંટીને અને પાછું આપણે અહીંયા પણ આપણે પોતું કરી નાખવાનું છે.
હમ હમ હવાના કરવી. હા
અને આજે મેકવા જવાની છે કંકોત્રી ગામમાં ચોખાની, કંકુ વાળા કરીને ચોખા મઢે અને દેવસ્થાન.
હા,
પાનબાઈનો માંડવો છે અમારે ઓગણીસ તારીખ એટલે. અને અત્યારે બપોરામાં બાજરાનો રોટલો છે, દહીં છે અને ગુવાર બટેકાનું શાક, અને આ અમારું રહોડું દેશી, આ માંડવો એટલે રહોડું અમારું.
જો અમારો ગરબો. હમ હમ સા હમ જો આમાં હમ જો અમારો ગરબો નોરતાનો સેટ.
હા, નવરાત્રીનો ગરબો. તો જો રહોડા બેઠા જમવા, જમીન અને પછી કીધું કામમાં લાગી જાય.
હમ
આજે કામેથી આવ્યા હતા, આશુબેનને કીધું તમે વ્લોગ બનાવવાની શરૂઆત કરી દો. આજે તો અમારે ધૂળ કચરાનું કામકાજ હાલે છે અને પછી જવાનું છે સતી પાનબાઈના મંદિરે.
હમ
અહીંયા પણ આપણે ડેકોરેશન કર્યું, એ પણ તમને વિડીયોમાં બતાવશું.
જો આખા પરિવારનો ફોટો છે, જોઈ લ્યો આખા પરિવાર નો ફોટો.
પીવો સમો.
આ જો અમારે ગામડાનું ફ્રીજ, કેમ કે ઓલું ફ્રીજ તો આપણે છે નહીં, એટલે આ ફ્રીજમાં પાણી પીવાનું છે.
જો એક તો ફૂલડા વાળું અસલ છે,
આશુબેન, હા જો
ટાઢું છે ને,
ઓલા ફ્રીજ કરતા આમાં ટાઢું પાણી થાય. આ જેમ માટી રહે ને, માટી ઠંડી રહે. હાલો બપોર બપોરે હા ટાઢું પાણી રહે.
માટી ઠંડી એટલે પાણી ઠાડું.
ઢાંકણા જો આશુબેન ખોઈ નાખ્યા નહીં, નાના લાયા હતા આશુબેનના, નાના લાયા હતા.
હા, પણ જો ધૂળમાં ખોવાઈ ગયા તે પછી આ ફિટ કરી દીધા.
હા તો ફેરા ઠામડા સડાવવાનું કામકાજ હાલે. જય માતાજી, જય માતાજી. થાળીઓ સડાવવાનું કામકાજ હાલે. જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી બધાને.
બધી થાળી નવી કરી નાખી ને?
હમ ધોઈ ચકાટ કરી નાખી કબૂતર જેવી.
વાહ, એમને એમને જે આ ફેરા શું આમ રાખવાની ને થાળી
આમ રામ છે
એમને. આ સુબિયા ગોઠવી નાખ્યું બધું
અહીંયા ચોલા ગોઠવાનું કાચના રમકડા જોયા જાવ.
એમ. તો અહીંયા જો બધું ગોઠવી નાખ્યું, આશુબેને બધું ગોઠવી નાખ્યું. હાથે કાચના અને હામયો ને એવું બધું સુબિયા ગોઠવી નાખ્યું. મિત્રો રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? હવે જો આ સાગર છે મારો ભત્રીજો, એ લાકડધારે મામાની દુકાને જાય છે, બરોબર, અહીંયા રહે છે. તે આજે અહીંયા આંટો મારવા આવ્યો હતો અમારા ચાલી ગામ. તે પાનભાઈ અને બાપાએ ગોરા ભરીને અને દિલોન બે આવ્યા, બરોબર. તે હવે સેલુસિયાની રાયણું છે તો આપણે એને રાયણું ખાવા લાયા છે, કેમ કે હું તો ચડી નથી શકતો રાયણું ઉપર. અને દિલીપભાઈને તમે વિડીયોમાં જોયા જ છે રાયણું પાડતા, અને મને વીણતા જોયે. તો આજ તો સાગરભાઈ પાડશે રાયણું અને અશ્વિન કાકા વીણશે રાયણું, બરોબર. અને આ છેલ્લું હવે રાયણું છે, પછી આવતા વર્ષે આપણે રાયણ ખાવા ચડે, બરોબર. તો આજે હવે છેલ્લો દિવસ, બધા છોકરા અને બધા હવે સેલુસિયાની રાયણું પાકી, સેલું છેલ્લી છે એટલે આજ કીધું ખાઈ નાખી અને આ સાગરને ખવડાવી અને મામાને હાટું લઈ જવાની. બોલ સાગર,
બોલ બોલ.
બોલ.
હાલો તો રાયનું પાડી આવી, બીજું શું હોય.
હા તો હાલો મારી ચેનલ આગળ આગળ જોતા રહ્યો. જુઓ પણ રોટાવેટરનું ટ્રેક્ટર પણ આપણે હાલે છે સામે, બરોબર. અને રાયણું જો પાડીને રાખીએ આપણે, વાઘજીભાઈ વાડી આવ્યા છે, બરોબર.
પાડી રાખી છે ને.
તો હાલો વિડીયો આગળ આગળ જોતા રહ્યો અને મારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તો મિત્રો હવે તો આ કોક કોક જ રાયણું રહે, જુઓ
પાછા રાખવું.
જો છે ને રાયણું. હવે આપણે છે ને આ સેલુસિયાની રાયણ છે, પછી આવતી સિઝનને મળે બરોબર રાયણું. એટલે હવે છે ને બહુ તો એક બે દી હાલે. જો હવે માણસો રૂતી ગયા એટલે છોકરા દિવસના તો ચાલુ જ હોય. હવે તો શું કે પેપર આપણે પૂરા થઈ ગયા છે, પરીક્ષા પૂરી થઈ ગઈ છે, એટલે આપણે વેકેશન પડી ગયું. તો છોકરાઓને તો શું કામ હોય, સવારમાં સિરાવી સીધા રાયણે પોગે.
પડે ભાઈ બા
જો રાયણું જંજેરે છે, સાગરીન મામાને ઘરે આવ્યો, કોઈ દી રાયણું દેખી નથી, તો રાયણું કાચીને પાકી પાડે છે. અને પરવીન કાકા પણ જો ટંગલીના ટોયસે છે મિત્રો, દેખાય તો ખરા જ ને. જો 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 જય માતાજી પરવીન કાકા.
થોડોક આગળ જાય ઈ.
એટલે જો આજે પરવીન કાકાના ઘરે જઈને પણ ક્યાં હો કીધું રાયણું સેલુસિયાની છે, પછી આપણે આવતા વર્ષે તમને રાયણું જોવા મળશે. તો ઓણ ખાઈ લ્યો. અને જો કેટલું માણસો છે જોજો તમે, આ રાયણ ઉપર આખી રાયણ એક ડાયર બાકી નથી રહી જ. માણાની હોતા ને માણા એટલા છે કે એકેય ડાયર ખાલી નથી રહેવા દીધી. જો સાગાએ હશે કૂદકો માર્યો, કારણ કે એને ફોટી લેવી છે, જંજેરવી છે તે માટે. આજ તો ફોટી નહીં ચાલુ કરી જંજેરવાની. જો
આ ભાઈબંધ જજે ને કાકા.
ભાઈબંધ જંજેર. તો અશ્વિનભાઈ તો કાંઈ રાયણ ઉપર ચડેવા માણસો નથી, અને શું કે પગમાં તકલીફ છે એટલે રાયણ ઉપર ન ચડી શકે. એટલે આ બધા જેતપેડાવાળા છે છોકરા નનકા નનકા, એની વાડી અહીંયા પડખે છે, તો એ પણ આવ્યા છે, એટલે એ પણ મને રાયણું પાડી દીશે. જો અહીંયા કુવાના કાંઠે પણ છે બરોબર, કૂવો પણ પડખે છે.
જંજે રાજ.
જો કૂવામાં પાણી પણ છે, કબૂતરા પણ છે. જો જો આ રાયણું જંજેરે છે, સલાખો પાથરો છે. જોઈ જો જાણે વરસાદના ફોરા પડતા હોય એવી રાયણું પડે છે. જો પડે હો પડે છે, કુવામાં જઈ રહી છે રાયણું મિત્રો.
આઈમન જીયાન ત્યાં જાય.
જો કબૂતરા પણ કુવામાં છે. જો કેમ કે આપણે કબૂતરા પણ કુવામાં જો છે ને પાણી પીવા માટે અહીંયા એને માળો પણ મેકેલો. જો બચ્ચું છે પણ હોતા મિત્રો. આ પક્ષી તો આપણને ઉડતું તો જોવા મળે, પણ આ બેઠું પક્ષી જોવા મળશે તમને. જો તો હાલો હવે વિડીયો આગળ આગળ જોતા રહ્યો. આપણે વીણવાની છે રાયણું મિત્રો. આ બધા છેલ્લો દી છે રાયણું હવે, કેમ કે હવે રાયણું ખૂટવા માટે છે, એટલે બધા જો જેતપેડા વાળા બધા વાડી વાળા પણ આવ્યા છે રાયણું ખાવા. હવે બેન કેટલી રાયણું પાડી અહીં?
એમ ભાઈબંધ તમે બોલો. જો આ રાયણ ઉપર જો ચડવાના છે બધા. અહીં કવિ હાલો જો આજ કે આજ કેટલા માણસો છે બધા આ વાડી વાળા જો બધા આવ્યા જો બધા મારી હાટું જ રાયણું પાડવાના. મારે શું કે પગમાં વાંધો એટલે બધાને મોજથી લાયો હોય. આજ સેલુસિયાની રાયણનું આપણે છે ને ફૂટી જવાની છે તે માટે આજ લેરખા જો ઉપર દિલીપભાઈ પણ પાછા ચડી ગયા છે, કારણ કે કાલ આવી તો કાલ તો બસ કાંઈ રહ્યો નહીં, બરોબર? એટલે તમને પણ સેલુસિયાનો વિડીયો બતાવી દઉં. આવા તો મારા ત્રીજો વિડીયો છે, બરોબર? તો વિડીયો પૂરો કરજો જોવાનો અને જોવાનો ભૂલતા નહીં. આપણે દિલીપભાઈ, પરવીન કાકા બધા રાયણ ઉપર સીડ્યા છે, કારણ કે આપણે તો ચડી ન શકી પણ બધા મારા હાટું જ રાયણું પાડવાના છે. તો વિડીયો આગળ આગળ જોતા રહ્યો પૂરેપૂરો. હવે તમને પાકે પાકી સેલામ સેલી રાયણું છે સેલુસિયાની, કેમ કે હવે પછી આ આપણે આવતી સિઝને સેટ મળે રાયણું, બરોબર? એટલે આપણે સેલુસિયાની તમને રાયણું પણ દેખાડી દઈ. શું તો હાલો આપણે રાયણું પાડે એ મિત્રો દેખાડું. મિત્રો આવી રાયણું છે, હવે સેલુસિયાની જો રાયણું છે એટલે આવી રીતના પાકી ગઈ, જુઓ છે ને, જાણે આપણે કેમ જાણે દ્રાક્ષ પાકી હોય અને કેરીયું જેવી જ લાગે છે ને તમને રાયણું, અને લીંબોરિયું જેવી જ તમને વાતાવરણ દેખાય. જો આવી છે આમ જો, આ કાયદેસર છે ગામડિયાની, કોઈ બનાવટી નથી, બરોબર? જો આ એક ડાયરમાં આટલી પાકી હોય તો આ મોટી જબર રાયણ છે, તો કેટલી રાયણું આમ જુઓ તમે મિત્રો. તો હાલો આજે સેલુસિયાની રાયણું ખાઈ લઈએ આપણે મિત્રો, પછી તો આવતી સાલે આપણને મળશે, કેમ કે હવે રાયણુંની સિઝન વહી જાય તે માટે. જો છે ને રાયણું. તો હાલો મિત્રો રાયણું ખાવા, જોરદાર રાયણું છે. તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો. હજી ઘણા માણસો અધર રાયણું ઉપર સીડા છે, એનો પણ વિડીયો તમને બતાવીશ. આપણે તો ચડી નથી શકતા રાયણું ઉપર, બરોબર? તો હેઠે બેઠા બેઠા જો વીણવાનું છે. જુઓ આ પરવીન કાકાને સોડિયું નહીં વીણે, સોડિયું બધી વીણી નાખજો રાયણું. હમ જો સાગો પણ આવ્યો, કાયતરો લઈને આવ્યો સાગા, ક્યાં લાવ્યો? જો આવી રાયણું છે છે ને જોરદાર. જો આ હેઠે સલાખો પાથરો છે એટલે આપણે છે ને સલાખા ઉપરથી વીણી લેવાની છે. તો હાલો મિત્રો આપણે રાયણું પાડવા. જો જો આવી રીતના વીણવાની, જો છે ને આપણે ઉપર ન ચડીએ કે પણ કુદરતી જો નીચે એક ડાયર છે સેલી, બરોબર? હા એટલે આ જો આવી રીતે વીણી લેવાની. ઝૂમ કર શકા.
લઈ જા ને.
એય
પાછો કીધો
રવિ અહીંયા કેમ ચડી ગયો?
કીજે તા ભરાય તેરે.
હે ને, અહીંયા ઢકો કરું. તો હાલો મિત્રો, રાયણું ખાવા અને મોજથી. જો આ રાયણું, આ રાયણું અમે હે ને પાડી ને, આ રાયણું તમને ગમે ને તો કોમેન્ટમાં લખજો, ખાવી હોય તો હું તમ તારે મોકલાવીશ, બરોબર? અને સબસ્ક્રાઈબ કરવાનું તો ખાસ ભૂલતા જ નહીં, કેમ કે રાયણું ખાવ ને એમાં મજા આવે. આ તમને આપણને એમ થાય કે હાપુસ કેરી છે એવી મજા આવે. જો જો મિત્રો, આ છબરી પણ આવી છે રાયણું ખાવા.
એ રાહુલ, જો આ રહ્યા, જો બચ્ચા.
જો દેખાય, દેખાડું બચ્ચા અને કોના બચ્ચા પણ તમને દેખાડું. જો આજે શબરી પણ રાયણ ઉપર આવી છે. જો ખાય ને બેઠી, જો ઓલા છોકરા વગર બચ્ચા હે, દેખાડો છોકરા
તો બચ્ચા ઈ બતાડી હવે. જો ભુવના.
કીના બચ્ચા હે? ઘોડના.
હા
તો ઓલું ઘોડ હે ને, એટલે ઘોડ હે.
હા,
જો ઘોડના બચ્ચા પણ છે. થોડુંક ભાઈબંધ આમાં એમ ઝૂમ કરું, રેવા દીજે. રેડી રેડી. પણ વરસાદ વેલો જો ઠેઠ જાંબુડા ઉપર મેક્યો છે. અહીંયા આપણે બચ્ચા એના હે, ઈંડા અહીંયા ઠેઠ મેકેલા. જો રાયણ ઉપર છે ઘોડ, ઘોડ હે ને,
હા,
તો જો ઘોડ છે, બે બે છે, જો બે છે.
એક ઉડી ગયું.
જો
કોના બચ્ચા રાખવાનો છે?
જો છોકરા બચ્ચા લઈને રમાડે. જો ને ઘોડ અહીંયા બેઠું છે ઉપર. છોકરા બીજું તો દેખાડ,
બીજું તઈ જ છે.
ત્રણ છે પણ દેખાડ,
લાઈ લાઈ માર પહેલા બીજું કઈ.
આમ દેખાડ ભાઈ ભાઈ. ચાલો મિત્રો, ઘોડના બચ્ચા પણ જોઈ લ્યો. જો
કિના દેખાય
ઘોડના, જો કે આ ઘોડના આપણે હે ને
જો અહીંયા બેઠ.
ઘોડની નળી આપણે છોકરું ભરાઈ ગયું હોય તો એ પણ દવામાં કામ આવે, ઉપયોગમાં આવે, બરોબર?
કેટલા કેટલા ભાઈ બસ
કેટલા મહિના? ત્રણ.
ત્રણ છે.
હવે ના મને દેવું ભાઈ.
એવો કુંવર છે જો મોટું થઈ
આ એમ એમ રાખજે ભાઈ ભાઈ.
એને જો બેઠું અહીંયા. ઈ બેઠ.
દેખાડું આમ.
મિત્ર, આ ઘોડના પણ બચ્ચા છે, રાયણું ખાવા જ આવ્યા હતા, તો આપણે એમના પણ જો રૂબરૂ દર્શન ઘણે થઈ ગયા છે. કારણ કે જો આ ઘોડ છે, આપણે આમની નળી હોય મરી જાય નાની નળી, જો છોકરું ભરાણું એને આપણે રાખીને અમે તો એ પણ ઉપયોગમાં આવે. અને આ બચ્ચા છે. જો વરસાદ વેલો છે, બરોબર? તમને ટીટોડીના ઈંડા દેખાડીશ. અને આ જો ઘોડ કહેવાય ને ભાઈબંધ, શું કહેવાય?
હા,
ઘોડ. તો જો તમે વિડીયો આગળ આગળ જોતા રહ્યો.
ફૂલ નહીં, ચકાભાઈ
ચક્કાબાજ નહીં, એ ઘોડ છે કાકા. જો આ તાજા તાજા સમાચાર.
ન્યૂઝમાં જોઈ લેજો,
હા, મારી ચેનલમાં તમે જોઈ લેજો અને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલી જઈજો એમ.
ભાઈબંધ ક્યાં આમ હાથ લઈ લેશે
કાકા તારે ઝૂમ કેટલું ઈ જો.
તે ઝૂમ જ કરવાનું. હે જો ભાઈબંધ રાખજો, અહીંયા ક્યાં હાથે રાત રાખે કાકા.
જો હરસામાં રાણું લાવ્યા, હવે હું ખાઉં. મેં કીધું તું કે રાણું લેતા આવજો, તો લાવ્યા છે, હું ખાઉં છું. તમારે ખાવી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને વિડીયો જોતા રહેજો.
જો મિત્રો, આપણે આ રાયણું વાટકો ભરીને લાવ્યા છે, બરોબર? વધારે હતી પણ ઢોરાઈ જઈ. જો આવી રાયણું છે. હવે આપણે સેલુસિયાની, બરોબર? કારણ કે હવે એની સિઝન વહી જાય. હવે આપણે જાંબુડા પાકે તો જાંબુડાનો પણ તમને વિડીયો બતાવીશ, તો વિડીયો જોવાનું ચૂકતા નહીં અને મોજથી મારો વિડીયો જોતા રહ્યો. અને ભાણીભાઈ જો ખાય છે રાયણું. તો હાલો હવે આપણે મળશું આવતીકાલે, કારણ કે હવે જવાનું છે મઢે દર્શન કરવા. તો જય માતાજી.